Vadodara શહેરમાં ભારે વરસાદને પગલે રોડ રસ્તા પર ઠેર ઠેર પાણી ભરાયા હતા, જેના કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે સંસ્કારી નગરી વડોદરામાં માનવતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. આજરોજ સંગમ કારેલી બાગ પાસે સ્કૂલના માસૂમ ભૂલકાઓની વાન ગાડી ધોધમાર વરસાદમાં બગડી ગઈ, ત્યારે માસૂમ બાળકો ખૂબ જ ગભરાઈ ગયા હતા. તે સમયે પૂરગ્રસ્ત લોકોની મદદ માટે નીકળેલા કોંગ્રેસના મહામંત્રી એડવોકેટ જુનેદ સૈયદનું ધ્યાન જતા તેઓએ જાતે પોતાના કાર્યકરો સાથે વાનને ધક્કો મારી ચાલુ કરવાના પ્રયત્ન કર્યા હતા. જ્યારે ગાડી ચાલુ ન થતા તમામ વિદ્યાર્થીઓના માતા પિતાને ફોન કરીને જાણ કરી હતી કે તમારા દીકરા દીકરી સુરક્ષિત છે, તેઓને સંગમ આવીને લઈ જાઓ. જે બાદ માસૂમ બાળકોએ એડવોકેટ જુનેદ સૈયદનો આભાર માન્યો હતો. જ્યારે મદદ કરનાર તમામ લોકો મુસ્લિમ હતા અને તમામ માસૂમ વિદ્યાર્થીઓ હિન્દુ ધર્મના હતા. એટલે જ કહેવામાં આવે છે કે સંસ્કારી નગરી Vadodara ની અને આપણા દેશની આ જ ખૂબસૂરતી છે.